નમસ્કાર મિત્રો, હું છું જ્યોતિષાચાર્ય સંકેત શુક્લ અને મિત્રો આજથી આપણે કુંડલી અધ્યયનની શરૂઆત કરવા જઈ રહ્યા છે. કુંડલી અધ્યયન શરૂઆત કરવાનો ઉદ્દેશ્ય ફક્ત તે જ છે કે આગળના વિડીયોઝમાં જે પ્રમાણે તમને કુંડળી કયા પ્રકારે તમારે ચેક કરવાની છે, તમારી કુંડળી તમે જાતે કયા પ્રકારે ચેક કરી શકો છો તેના વિશે મેં જે તમને સમજ આપી હતી, હવે તેનાથી એક સ્ટેપ આપણે ઉપર જવાનું છે. કારણ કે કુંડળીમાં જે પ્રમાણેના યોગો થતા હોય છે તે ફક્ત તમને ઓન પેપર જો બતાવવામાં આવે તો તે તમે ફક્ત વિડીયો જોઈને ત્યારબાદ ભૂલી જશો, પરંતુ જ્યારે તમને કોઈ પણ એક વ્યક્તિની લાઈવ કુંડળીમાં તમને જો તે યોગો વિશે હું સમજાવીશ તો તમે ખૂબ સારી રીતે સમજશો અને સાથે જ જ્યોતિષ જિજ્ઞાસુઓ જે કોઈ પણ છે તેમને પણ સમજાશે કે કયા પ્રકારે જ્યોતિષશાસ્ત્ર આગળના સમય માટેના કોઈ પણ વ્યક્તિને કે કોઈ પણ જનમાનસને કયા પ્રકારે તેના ડિસિઝન લેવાના છે, જોબ ચેન્જ કરવી કે ના કરવી, વિવાહને આગળ વધારવો કે ના વધારવો, આ વ્યક્તિ સાથે આગળ વધવું કે ના વધવું, તે તમામ પ્રકારના જે પ્રશ્નોના ઉત્તર જ્યોતિષશાસ્ત્ર કયા સારી રીતે તમને આપી શકે છે તે આ કુંડલી અધ્યયનની સિરીઝથી તમને જોવા મળશે. અઠવાડિયામાં લગભગ 2 થી 3 કુંડલી અધ્યયન આપણે કરીશું, તો આ વિડીયો ચૂકશો ના. અને જો તમે અત્યાર સુધી પણ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો આચાર્ય સંકેત એસ જે યુટ્યુબ પર ચેનલ છે તેને અવશ્ય સબસ્ક્રાઈબ કરો. તો આજની શરૂઆત કરીએ તો આ જે જન્મપત્રિકા હું તમને બતાવી રહ્યો છું તે થોડા સમય પહેલાં મારા પાસે એક મહિલાએ તેમને કન્સલ્ટિંગ જે કરાવ્યું હતું તે થોડાક સમય પહેલાં આ તેમની કુંડલી મારા સમક્ષ રજૂ કરી હતી અને તેમણે તેમના જે પ્રશ્નો જે આપ્યા હતા તે હું તેમના શબ્દોમાં જો હું તમને જણાવું તો તેમણે લખ્યું હતું કે હું 31 વર્ષની યુવતી છું અને મારો જન્મ ગોધરા ગુજરાતમાં થયો છે. 5 મહિના પહેલાં જ મારું મેરેજ થયું છે, એટલે કે મારો વિવાહ થયો છે. પરંતુ 5 મહિના પહેલાં જ્યારે મારો વિવાહ થવાનો હતો તે પહેલાં મને એક વ્યક્તિ એટલે કે એક પુરુષ સાથે મને પ્રેમ હતો. ઘરે ઘણા બધા પ્રયાસો કર્યા છતાં પણ તે વ્યક્તિ સાથે મારા ઘરના લોકો ના માન્યા અને તેના કારણે ફાઇનલી મારે તેમને છોડીને મારે અત્યારે જે મારા પતિ છે તેમના સાથે મારે વિવાહ કરવા પડ્યા છે. હવે આ વાતને 5 મહિના તો થઈ ગયા છે, પરંતુ હજુ પણ તે યુવક મને કહે છે કે જો હાલની પરિસ્થિતિમાં પણ જો હું તેમના પાસે પાછી જતી રહીશ તો તે મને સ્વીકારવા માટે તૈયાર છે. તો આ પરિસ્થિતિમાં મારે શું કરવું જોઈએ, મારા ગ્રહો કયા પ્રકારના છે, મારે તેમના સાથે રહેવું જોઈએ કે ના રહેવું જોઈએ? કારણ કે અત્યારે હાલમાં જે મારા પતિ છે તેમને પણ મેં આ વાતની જાણ કરી હતી, પરંતુ તેમને પણ આ વાતને નકારી દીધી હતી. જો કે આ જે ઘરમાં મારું મેરેજ થયું છે તે સુખી અને સમૃદ્ધિ જીવન મારું છે, કોઈ પણ પ્રકારની તકલીફ નથી. તો હવે મારે આગળ વધવું શું? હું આના સાથે રહીશ તો ચાલશે તો ખરું, પણ હું જે તે વ્યક્તિ સાથે રહેવાની હતી તે પ્રમાણે હું આ વ્યક્તિ સાથે ક્યાંક ને ક્યાંક રહી નથી શકતી. આ પ્રમાણે આ યુવતીએ મને મેસેજ દ્વારા તેમના જે ક્વેશ્ચન્સ હતા તે સમજાવ્યા હતા. તો મિત્રો, આપણે તેમના કુંડલી અધ્યયનની જો શરૂઆત કરીએ, એટલે કે હું જે પ્રમાણે કુંડલી જોઉં છું, કુંડલી રીડ કરું છું અને તેના પ્રમાણે જે કોઈ પણ રેમેડી કરવાની હોય કે ડિસિઝન લેવાનું છે તે કયા પ્રકારે હું કરું છું તે આજના વિડીયોમાં તમને સમજાવીશ. તો મિત્રો, જન્મપત્રિકા જોતા જ આ લગ્ન કુંડળી છે. લગ્ન કુંડળીને જ હંમેશા પહેલાં પ્રાધાન્ય આપણે આપવું જોઈએ. તો મિત્રો, જો લગ્ન કુંડળી જોઈએ તો મકર લગ્નની લગ્ન કુંડળી છે અને મકર લગ્નના સ્વામી થાય છે શનિદેવ. શનિદેવ વિરાજમાન છે 10મા સ્થાનમાં, જે 7 નંબર લખ્યો છે, એટલે કે તુલા રાશિમાં શનિદેવ વિરાજમાન છે, જ્યાં તે કેતુ સાથે યુતિમાં છે. એટલે કે તુલા રાશિમાં શનિદેવ ઉચ્ચ કહેવામાં આવે છે, તે ઉચ્ચ બળ તેમને પ્રાપ્ત થાય છે, એટલે કે શનિદેવ લગ્નેશ તેમના ખૂબ સારી અવસ્થામાં છે. તો આ જન્મપત્રિકામાં લગ્નેશ તો બળવાન છે, પરંતુ તેમના સાથે કેતુ હોવાને કારણે ક્યાંક ને ક્યાંક તે પિતૃદોષ, શાપિત દોષનું નિર્માણ કરી રહ્યા છે. આ જન્મપત્રિકામાં કેટલાક પ્લસ પોઈન્ટ છે, એટલે કે કેટલાક પોઝિટિવ પોઈન્ટ છે અને કેટલાક નેગેટિવ પોઈન્ટ છે, તે પણ આપણે સમજીશું. ત્યારબાદ મેં શું ઉત્તર આપ્યો હતો તે પણ તમને સમજાવું. તો મિત્રો, લગ્નેશ વિશે તો મેં તેમને સમજાવી દીધું, તમને જે સમજાવ્યું હતું, પરંતુ જ્યારે આ મહિલાએ મારા સમક્ષ પ્રશ્ન કર્યો ત્યારે પહેલો મારો પ્રશ્ન તેમને તે જ હતો કે 5 મહિના પહેલાં જ્યારે તમારા મેરેજ થયા હતા ત્યારે જે પરિસ્થિતિ હતી, એટલે કે તમે તમારા માતા પિતાનું કોઈ પણ રીતે સમાજમાં નામ ખરાબ ના થાય તે વિચારીને તમે તે યુવકને છોડીને આ વ્યક્તિ સાથે મેરેજ કરી લીધા, તો શું 5 મહિના પછી હવે તે સમય બદલાઈ ગયો છે? હવેની પરિસ્થિતિ કેવી હશે? પહેલાં તો તમે સિંગલ હતા ત્યારે કોઈ તકલીફ નહોતી, પરંતુ હવે તમે સિંગલ નથી રહ્યા, તો હવે જે પરિસ્થિતિ ઉત્પન્ન થશે, સમાજમાં તમારા માતા પિતાનું જે નામ ખરાબ થશે, તો તમે તેને કેવી રીતે ટેકલ કરશો? આ પ્રશ્ન જ્યારે પણ મેં તે યુવતીને પૂછ્યો ત્યારે તેમના પાસે આ પ્રશ્નનો કોઈ ઉત્તર ન હતો. તો હવે આપણે જન્મપત્રિકામાં આગળ વધીએ તો લગ્નેશ શાપિત દોષ કે પિતૃદોષનું નિર્માણ તો કરી રહ્યા છે. હવે લગ્ન પર જ જો આપણે દ્રષ્ટિ કરીએ તો બાકીના ગ્રહો પર જો દ્રષ્ટિ કરીએ તો લગ્નમાં ગુરુદેવ વિરાજમાન છે, કેન્દ્રમાં અને લગ્નમાં જ ગુરુદેવ વિરાજમાન છે, પરંતુ તે પણ મકર રાશિમાં. મકર રાશિમાં ગુરુદેવ નીચ અવસ્થાના થાય છે. જે આપણે કુંડળી અધ્યયનના કુંડલી કયા પ્રકારે ચેક કરવી છે, કે કયા પ્રકારે તમે કુંડળી ચેક કરી શકો છો, સમજી શકો છો, તેમાં ખૂબ સારી રીતે મેં સમજાવ્યું છે. તે તમામ વિડીયોની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં અપડેટ કરી છે. તો મિત્રો, ગુરુદેવ 10મા નંબરની રાશિ કે મકર રાશિમાં નીચ અવસ્થામાં છે. તેના સામે સપ્તમ સ્થાન પર જો દ્રષ્ટિ કરીએ, કારણ કે સપ્તમ સ્થાન વિવાહ માટે અને લગ્ન જીવન માટે સપ્તમ સ્થાન ખૂબ જરૂરી છે. અને જો સપ્તમ સ્થાનમાં દ્રષ્ટિ કરીએ તો ચંદ્રદેવની કર્ક રાશિ છે, તેમાં સૂર્ય, મંગળ અને બુધ આ પ્રમાણના 3 ગ્રહો રહ્યા છે. હવે લગ્ન માટેના કારકને ગુરુ અને શુક્રની સાથે મંગળને પણ ગણવામાં આવે છે, કારણ કે મંગળ એટલે કે રક્ત, મંગળને પણ ગણવામાં આવે છે અને મંગળ કર્ક રાશિમાં વિરાજમાન છે, તો મંગળદેવ પણ આ જન્મપત્રિકામાં નીચ અવસ્થામાં વિરાજમાન છે. એટલે કે ગુરુદેવ અને મંગળદેવ બંને નીચ અવસ્થામાં વિરાજમાન છે. કોઈ પણ મહિલા માટે જ્યારે વિવાહની વાત કરવાની તો મંગળના સાથે સાથે ગુરુ પણ જોવામાં આવે છે. તો આ જન્મપત્રિકામાં ગુરુદેવ અને મંગળદેવ નીચ અવસ્થામાં છે. ત્યારબાદ જો આપણે વાત કરીએ તો સૂર્યદેવ અને ચંદ્રદેવ રાશિ પરિવર્તન કરી ચૂક્યા છે અને આ જન્મપત્રિકામાં સપ્તમ સ્થાનમાં મંગળ હોવાને કારણે આ જાતિકાની માંગલિક જન્મપત્રિકા ગણી શકાય, કારણ કે 1, 4, 7, 8 અને 12મા ભાવમાં જ્યારે પણ મંગળ વિરાજમાન હોય છે ત્યારે તે માંગલિક કુંડળી થાય છે. હવે જો ચંદ્ર કુંડળી પ્રમાણે આપણે જોઈશું, એટલે કે ચંદ્રને જો લગ્નમાં મૂકીશું તો ચંદ્રથી 12મું સ્થાનમાં પણ મંગળદેવ આવી રહ્યા છે. તો ચંદ્ર કુંડળીથી પણ આ જન્મપત્રિકા માંગલિક દોષની થઈ રહી છે. એટલે લગ્ન અને ચંદ્રથી તો થઈ રહી છે, શુક્રથી નથી થઈ રહી, પરંતુ લગ્ન અને ચંદ્રથી આ જન્મપત્રિકા માંગલિક દોષની થઈ રહી છે. અને તેના કારણે આ જાતિકાને પહેલા જ મેં સમજાવી દીધું હતું કે મંગળ દોષ હોવાની સાથે જ તમે તમારી જન્મપત્રિકાના લગ્નમાં અને સપ્તમ ભાવમાં ગ્રહો નીચ અવસ્થાના હોવાને કારણે તમારા જીવનમાં, લગ્ન જીવનમાં ક્યાંક ને ક્યાંક તકલીફ રહેશે અને તે જ અત્યારે તે ફેસ કરી રહ્યા છે. ત્યારબાદ જો હવે આપણે આગળ વધીએ તો જે દસમા સ્થાનમાં શનિ જ વિરાજમાન છે, જે શનિ કેતુની જે શાપિત દોષ કે પિતૃદોષ જે બની રહ્યો છે તેની સીધી દ્રષ્ટિ એટલે કે તેની દસમી દ્રષ્ટિ પણ થઈ રહી છે સપ્તમ સ્થાન ઉપર. તેના કારણે જે લગ્ન સારી અવસ્થામાં હતો છતાં પણ સપ્તમ સ્થાનમાં ગુરુ, મંગળ, સૂર્ય, બુધ અને શનિ જેવા ગ્રહોની સીધી દ્રષ્ટિ હોવાને કારણે તેઓ આમાં ઇન્વોલ્વ થતા હોવાને કારણે સપ્તમ સ્થાન ખૂબ દૂષિત થઈ રહ્યું છે. એટલે આ જાતિકાને મેં સ્પષ્ટ શબ્દોમાં કહી દીધું કે તમે તે વ્યક્તિ સાથે રહેશો કે આ વ્યક્તિ સાથે રહેશો, તમે અત્યારે પણ રડી રહ્યા હતા અને જો ફ્યુચરમાં તમે મારો જે આન્સર આપ્યા બાદ પણ જો તમે તમારા જે એક્ઝિસ્ટિંગ હસબન્ડ છે તેમને છોડીને પણ જો તમે તે તમારા જે પાસ્ટ સાથે જશો ત્યારે પણ તમે દુઃખી તો થશો જ. અત્યારના સમયમાં તમારે તમારા માતા પિતા તેમજ તમારા પતિ તમને સપોર્ટ કરી રહ્યા છે, પરંતુ જો તમે તેમને છોડીને જશો અને ત્યારબાદ જે તમારા પાસ્ટ જે તેમના પાસે તમે જવા માગો છો તે વ્યક્તિ પણ જો તમને તરછોડી દેશે તો તે સમયે તમારો હાથ પકડવા માટે કોઈ વ્યક્તિ નહીં હોય. ત્યારબાદ જ્યારે પણ શનિ અને મંગળની સપ્તમ સ્થાન સાથે જ્યારે પણ યુતિ થાય છે કે સપ્તમ સ્થાન પર જ્યારે પણ શનિ અને મંગળ તેમની અસર કરે છે ત્યારે શાસ્ત્ર અનુસાર તો તે કોઈ પણ જાતક હોય તેમના બે વિવાહના યોગ બને છે. બે વિવાહના જો યોગ ના બને તો વ્યક્તિના જીવનમાં કોઈક એકવાર થોડા સમય માટે આવીને ત્યારબાદ જાય છે કે જે તેનું જીવન પૂરેપૂરું ચેન્જ કરી દે છે, તેમને એવી અવસ્થામાં રાખી શકે છે. તો મિત્રો, આ જન્મપત્રિકા અનુસાર તો આપણે અત્યારે પહેલા નેગેટિવ પાસા જોયા.
તે કહીને મેં તે જાતિકાને સ્પષ્ટ શબ્દોમાં કહી દીધું, આન્સર આપી દીધો કે તમારે આ જે જાતક સાથે તમે જવા માંગો છો તે જવાનો નિર્ણય તમારા વિચારમાંથી તમારે કાઢી નાખવું જોઈએ, કારણ કે તે તમને ક્યાંક ને ક્યાંક તકલીફ કરશે. હવે તમે જે જન્મપત્રિકા અનુસાર જો પોઝિટિવ પોઈન્ટ્સને જોશો તો તમારા માતા અને પિતાએ જે જાતક સાથે તમારા લગ્ન કરાવ્યા છે તો તેમાં પણ ખૂબ સારું છે. હવે પોઝિટિવ પોઈન્ટ જોઈએ તો સપ્તમ સ્થાનમાં જ સૂર્ય બુધ બુધાદિત્ય યોગ થઈ રહ્યો છે અને સૂર્ય મંગળ અંગારક દોષો થઈ રહ્યો છે, પરંતુ તે મહાપરાક્રમી યોગનું પણ નિર્માણ કરી રહ્યા છે. તેના કારણે જ આ જાતિકાને મનમાં અત્યારે વિચાર આવી રહ્યા છે કે મારે આ જાતક સાથે છૂટાછેડા લઈને મારા પાસ્ટ સાથે મારે જતા રહેવું છે. પરંતુ સૂર્ય બુધનો બુધાદિત્ય યોગ છે, ચંદ્ર અને ગુરુ, ચંદ્ર અને સૂર્યનો પણ રાશિ પરિવર્તન યોગ છે, એટલે કે સૂર્યદેવ ચંદ્રની રાશિમાં છે અને ચંદ્રદેવ સૂર્યની રાશિમાં છે. ત્યારબાદ સૌથી મહત્વનો યોગ કે જેના કારણે આ પ્રકારના સપ્તમ સ્થાનના ખરાબ દોષો હોવાના છતાં પણ આ જાતિકાને શા માટે ખૂબ સારા ઘરમાં સુખી સમૃદ્ધ તેમને સહસ્રી પક્ષ મળ્યું, તેનું કારણ ફક્ત તે જ છે કે તેમની જન્મપત્રિકાના પંચમ ભાવમાં વૃષભ રાશિમાં જ સ્વગૃહી શુક્રદેવ વિરાજમાન છે. શુક્ર પણ લગ્નનો કારક ગણવામાં આવે છે. એટલે આ જાતિકાની જન્મપત્રિકા જોતા ફક્ત પંચમ સ્થાનમાં શુક્રદેવ હોવાને કારણે તેમને ખૂબ સારું પાત્ર મળ્યું છે. તેમના માતા પિતાનું તેમને જે સમયે માન્યું હતું તેના કારણે ખૂબ સારા તેમને પતિદેવ હાંસલ થયા છે. પરંતુ આ જન્મપત્રિકા પ્રમાણે જો જોઈએ તો આ જાતિકા પીડિત નથી, આ જાતિકા તો દોષ ઊભા કરી રહી છે, પરંતુ તેમના જે સસુરાલ પક્ષ છે, એટલે કે તેમના પતિદેવ અને તેમના માતા પિતા, તેઓ હાલમાં પીડિત થઈ રહ્યા છે, કારણ કે તેમના બિહેવિયર અને તેમની આ જન્મપત્રિકાના સપ્તમ સ્થાનમાં જે ખરાબી છે તેના કારણે આ લોકો પીડિત થઈ રહ્યા છે. તો આ જાતિકાને સ્પષ્ટ શબ્દોમાં ફક્ત એ જ મેં આપ્યું હતું કે તમારી જન્મપત્રિકામાં શનિ અને કેતુનો યોગ થઈ રહ્યો છે, તેના કારણે તમારે ત્રિપુંડી સહજ કરવાની જરૂરત છે. જો તમે તે કરાવી દેશો તો તમારું લગ્ન જીવન ખૂબ સારું રહેશે. શનિદેવ એટલે કે તમારા લગ્ને શનિ અને કેતુ સાથે પીડાયમાન છે, તેના કારણે તમારે પ્રત્યેક શનિવારે પીપળામાં તમારે દૂધ ચડાવવું જોઈએ. હનુમાનજીની આરાધના, આ મહિલા હતી એટલા માટે તો મેં તેમને ના આપી શક્યો, પરંતુ તેમને પીપળામાં દૂધ ચડાવવાથી પણ તેમને ખૂબ રાહત મળી શકે છે. ત્યારબાદ ચંદ્ર અને સૂર્યનું રાશિ પરિવર્તન થતું હોવાને કારણે તે જાતિકાને કૃષ્ણ પક્ષની ત્રયોદશી એટલે કે પ્રદોષનું વ્રત કરવાનું પણ મેં તેમને કહ્યું હતું. તેના કારણે તેમના જે કોઈ પણ લગ્ન જીવનમાં તકલીફ આવી રહી છે, આ પ્રકારના જે વિચારો આવી રહ્યા છે તે તમામ વિચારોમાંથી મુક્ત થઈને તેઓ તેમના જે પતિદેવ છે તેમના સાથે ખૂબ સારી રીતે આગળ વધી શકે છે. તો મિત્રો, જોયું ને કયા પ્રકારે જ્યોતિષશાસ્ત્ર આપણને આપણા જીવનમાં જે કોઈ પણ અસમંજસ આવે છે તેમાંથી આપણને બહાર કાઢવા માટે ખૂબ સારી રીતે જો સ્પષ્ટતાથી સારી રીતે તમે કુંડળી અધ્યયન કરતા શીખી જશો તો તમને ખૂબ સારી રીતે મદદ કરી શકે છે. મિત્રો, જો આ વિડીયો તમને પસંદ આવ્યો તો લાઇક કરો અને વધારેમાં વધારે લોકોને આ શેર કરો. અને જો તમે પણ તમારી જન્મપત્રિકા અધ્યયન કરાવવા માગો છો તો ઇન્સ્ટાગ્રામ પર આચાર્ય સંકેત એસ તમે ટાઈપ કરીને ડાયરેક્ટ મેસેજ પણ તમે કરી શકો છો. આજના વિડીયોમાં હું તમને રજા લઉં છું અને જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરો અને વધારેમાં વધારે લોકોને શેર કરો. ઓમ નમઃ શિવાય.